જો મિત્રો, આપણે જોઈ શકો છો આ મેપ છે પ્રાણી સંગ્રહાલયનો. તો આ છે વાઘ, જો બગાસા ખાય છે આ તો, હે ને? ઓહો. હેલો મિત્રો, તો બધા કેમ છો? તો આપણે ફરી આવી ગયા છે અમદાવાદમાં અને એનિમલ્સ જોવા પ્રાણી સંગ્રહાલયમાં કાંકરિયા. તો ચાલો તમને હું બતાવું પ્રાણી સંગ્રહાલયમાં. ના, આ જો મિત્રો, અહીંયા અંદર વાઘ છે, અંદર ફરે છે અંદર. તો આપણે છેલ્લે સુધી જોજો મિત્રો વિડીયો, આખો વિડીયો આપણે પ્રાણી સંગ્રહાલયનો છે કાંકરિયા અમદાવાદનો. તો લાસ્ટ સુધી જ જોજો. આપણા આદિવાસી મિત્રો અમદાવાદમાં કાંકરિયા કોણ કોણ આવ્યું છે કમેન્ટ પણ કરજો. અને હા, આ એડવેન્ચર પાર્કમાં આપણે પ્રાણી સંગ્રહાલયમાં કોણ કોણ ફરી ગયું છે એ પણ મને કહેજો. ને કાંકરિયા કોણ કોણે જોયું છે એ પણ જણાવજો. આ છે ટાઈગર, ચાર ટાઈગર છે, ચાર પાંજરા છે અહીંયા ત્યાં. આ વ્હાઈટ ટાઈગર છે, વ્હાઈટ ટાઈગર, સફેદ વાઘ, એ મોટા પિંજરામાં બંધ છે અહીંયા. ને મારી સાથે છે આ વિદ્યા, જેનોલ બધા છે, અમે બધા આવ્યા છું તે. ને આપણે બીજી બાજુ જઈએ તો બીજું બાજુ આ બાજુ પણ છે. ચાલો તમને બતાવું દોસ્તો, આપણે જઈએ અને આગળ શું જોવા મળે છે આપણને. જો દોસ્ત, અહીંયા છે હાથી, એલિફન્ટ, એલિફન્ટ છે અહીંયા જોવા મળે છે. ને હજુ આગળ અહીંયા એલિફન્ટના સામે સામે જ છે અહીંયા વ્હાઈટ ટાઈગરનું પાંજરું છે અહીંયા. આ રહ્યું, અહીંયા પાણી પી છે, તો તમે જોઈ શકો છો.
સફેદ વાઘ.
કદાચ તમને વિડીયોમાં નહીં જોવા મળે, આ એની સામે છે આ એલિફન્ટ હાથી. ને જોઈએ આગળ હજુ શું જોવા મળે છે આપણને એનિમલ્સમાં. રસ્તામાં અમે જઈએ છીએ બધા. આ બાજુ ઉપર જઈએ તો જેનોલ જાય છે.
ત્યાં ગયેલો છે ત્યાં રીસ.
અહીંયા રીસ જોવા મળે છે, પણ તે ખાચું આગળ છે અને આ બાજુ
ઘણા બધા છે અહીંયા ચરતા છે.
હરણ કે સાબર શું કહેતા હે તેનું ટોળું છે આ જો દોસ્તો.
અંદર
ને આ શું કહેવાય એ મને કહેજો.
આ ટોળું ઘણા બધા છે અહીંયા.
આ નીલગાય કે ખબર નહીં શું કહેતા હે એ છે. મસ્ત અહીં ચારા નાખેલા છે અંદર પાંજરામાં, તે ખાય છે અહીંયા હરણ.
હરણ કહેવાય.
તો અહીંયા શર્મેલા જોઈશે.
તો આગળ જઈએ તો આગળ અહીંયા
અને વ્હાઈટમાં પણ છે આ બાજુ. તમને ચાલો બતાવું, તે બાજુ જઈએ આપણે.
સિંગવાળા પણ છે અહીંયા. આ જો સિંગવાળા પણ છે અહીંયા,
તો તે બાજુ પણ એક કાળા કલરમાં છે બી, ત્યાં પણ છે
પાંજરું છે ત્યાં
વ્હાઈટ
ને ઘણા બધા પી છે અહીંયા.
નીલગાય છે. અને આગળ આપણને જોવા મળશે અહીંયા આગળ છે હજુ આ રહ્યું.
આ શું કહેવાય તે કમેન્ટમાં કહેજો, મને તો વધારે માહિતી નથી,
આ બોર્ડ તમે જોયું ને, સેમ ટુ સેમ.
તમને પણ આ બતાવું.
આ જો વ્હાઈટમાં કાળા કલરમાં. રાત ઘણી થઈ જવા થયેલી છે એટલે કદાચ અંદર પણ દેખાતું હશે તમને. આ જો
અહીંયા છે.
તે ચલો હજુ પણ આગળ જઈએ આપણે, તે શું જોવા મળે છે તે. આ ચેનલ પણ આવે છે. આ જો અહીંયા વાંદરા છે ઘણા બધા ભાઈ, બધા ઉપર છે પાંજરામાં. જો અમારી સાથે આવ્યા તે ને હજુ આગળ શું જોવા મળે છે, ચાલો આગળ જઈએ તો અમારે હાથે બધા એવા છે તે લોકો છે ફરવા માટે અમદાવાદ. તો આગળ જઈએ ને ઘણા બધું પબ્લિક છે. આ જો બધું જોવાનો રસ્તો બી છે, ઘણા બધા છે અહીંયા ફરવાવાળા પણ. આ જો બધા ઘણા બધા પબ્લિક પણ છે. આગળ જઈએ તો આ જળ બિલાડી છે અહીંયા, ને અહીંયા પાણીમાં છે કુંડ બનાવેલું છે ત્યાં. તો અહીંયા કુંડામાં છે પણ પાણી અંદર છે, તરે છે એટલે નહીં દેખાય. ચાલો બે સાઈડથી પણ બતાવું તમને. બી સાઈડ અહીંયા પાણી હાલે છે ત્યાં જ છે. બરોબર તો દેખાતું તો નહીં હવે. તો આગળ જઈએ આપણે તો આગળ ત્યાં મોર છે અને મોરની બાજુમાં પેલી સાઈડ જઈએ તો મગરનું છે અહીંયા તળાવ નાનું. તો ત્યાં છે એક ને ત્યાં છે એક, ને આ સાઈડે જોઈએ બી સાઈડ તો ત્યાં છે એક મગર છે અહીંયા. અને બી સાઈડે પણ જોવા જઈએ તો બિગ મગર એટલે મોટો મગર છે ત્યાં, એનું પાંજરું અલગ છે અને નાનું તેવું તળાવ પણ છે અહીંયા, કાચબા પણ છે. ને મગર જઈએ તો ત્યાં છે. ને બીજું લોકેશનથી બતાવું તમને તો બી સાઈડથી જઈએ આપણે તો ત્યાં જઈએ. ચલો ત્યાં જોતા છે ત્યાં જઈએ. આ રહ્યું અહીંયા મોટો મગર છે ને સામેની સાઈડ આ હરણ લોકોનું છે અહીંયા ઝુંડ સામે.
આ દોસ્ત મિત્રો અહીંયા છે. તો એક મગર છે અહીંયા, જો આ માથું દાંત ઊંચા કરેલા છે એણે, પાણીમાં ડૂબકી લગાવશે આમાં થોડીક વારમાં જ. આ જો પાણી હાલે છે ને ત્યાં જ છે.
તે તે બાજુ છે તો તે
તો આ મોર છે અહીંયા. તો આગળ ચાલો, હજુ શું જોવા મળે છે આપણને આગળ. તો આગળ અહીંયા પેલા વ્હાઈટ વ્હાઈટ ટપકાવાળા કાચબા આવે છે ને, એ તો હવે જાત તો મને નહીં ખબર. તો ચાલો આપણે બીજી જગ્યાએ જઈએ તો ત્યાં શું જોવા મળે છે તે ચાલો મિત્રો જઈએ તો આગળ ખરા આપણે.
અરે મસ્ત
તો આગળ અહીંયા જો મોરગે ટાઈપ આપણે હું પેલું શું કહેવાય કમેન્ટમાં કહેજો, બહુ મોટું આવે છે, એનું નામ તો મને નહીં ખબર, શાહમુર્ગ કે હું એ કે છે. જો અહીંયા જોઈશે, જો દોસ્ત અમારી પાછળ
મોડો ચોકટ છે જો.
બહુ મોટા છે. ચાલો નજીકથી બતાવો તમને. આ જો આખું બોર્ડ લગાવેલું છે, ખોરાક એનો બોર જીવ જંતુઓ છે. તો આ જો કેટલું મોટું છે ને, આ જો. તો હવે બી સાઈડે જઈએ આપણે, તો એની સામે પણ આ ઝુંડ છે, હરણ લોકોને કંઈ ખબર નહીં હોતી. તો ચલો આપણે બી જગ્યાએ જઈએ, હજુ શું જોવા મળે છે તમને પણ બતાવું. તો હમણે જતા જતા આગળ અહીંયા મોર દેખાય છે અમને ઉપર બેઠેલો.
હું
આ જો દોસ્તો આ છે મોર. ને ચલો આગળ હજુ વધીએ તો આગળ જઈએ તો આગળ શું જોવા મળે છે આપણને તે જોઈએ ખરા. આગળ જઈએ આપણે તો એ ઘણા બધા જોતા જ છે, પણ પાંજરામાં અંદર અંદર દેખાય છે એટલે ખબર તો નહીં, પણ ત્યાં અહીંયા રીસ સિંહ કે શું છે, સિંહ છે કે સિંહણ છે તેને હે અંદર ઊંઘે છે. એટલે આગળ હજુ જઈએ, ઉપર અહીંયા બી મોર મળ્યો અમને, ઉપર પણ મળ્યો. અને અહીંયામાં તે કંઈ દેખાતું જ પણ નથી. તો આગળ વધીએ અને આ બાજુ બધું નાના આ બગલા કે શું છે, હંસ કે શું છે તે નહીં ખબર. આ જો ઘણા બધા છે અહીંયા. તો આગળ વધીએ તો આ બાજુ પોપટ જોવા મળે છે આપણને. જો આ પોપટ અહીંયા બોર્ડ પણ લગેલો છે, જો બોર ને વનસ્પતિ બધું ખાય છે આ લોકો. એનાથી આગળ પણ એક બીજું પાંજરું છે, ત્યાં જઈએ તો આગળ આપણને
જો ઉપર ચોટલી જેવું છે,
અહીંયા ખાલી છે. મોર છે ઉપર.
આ જો વ્હાઈટમાં છે ચોટલી જ ટાઈપનું પક્ષી. આ જો તો બીજી જગ્યાએ જઈએ તો અહીંયા ઘણા બધા છે, 4-5 પોપટ છે પણ ને અહીંયા હંસ છે બધા, બહુ ખાસ મોટા જ છે. વિડીયોમાં તો તમને નાના દેખાય.
બગલા છે.
હવે આગળ જઈએ તો
પોપટ.
આ જો અહીંયા પણ છે ને આ બાજુ મોટું ઝુંડ છે એ લોકોનું, હંસ એ લોકોનું કે બતક. તો રસ્તામાં હજુ આગળ જઈએ આપણે, સાંજ પણ થવા આવી છે ને અહીંયા અંદર પાંજરામાં જોઈએ તો બરોબર દેખાતું નહીં અંદર. અહીંયા અંદર છે જો, અહીંયા દીપડો છે, દીપડો અંદર. ને અહીંયા સિંહણ છે, સિંહણ અંદર ઊંઘેલી છે, પણ તે એકલું કાળું દેખાય છે અંદર, એટલે તમે કદાચ નહીં જોઈ શકો. તો આગળ જઈએ તો આગળ હવે શું જોવા મળે છે આપણને? આગળ જઈએ તો
પેલી સાઈડ.
ચલો આ છે એના. તો મિત્રો તમને બધા જો કંટાળો આવતો હશે તો વિડીયો બહુ ઘણો લાંબો થઈ જાય એવું છે, તો અજગરને એવું આપણે બતાવશું નેક્સ્ટ પાર્ટમાં. ને ત્યાં સુધી બધા મસ્ત રહેજો અને સ્વસ્થ પણ રહેજો. મળીશું આવતા નવા પાર્ટમાં, ત્યાં સુધી બાય બાય મિત્રો.